ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. Welcome to my YouTube channel. Good morning ને જય માતાજી. જો મસ્ત થઈ ગઈ છે સવાર અને આજ તો છે શુક્રવાર, તો થોડુંક લેટ થઈ ગયું ઉઠવામાં અને કામ થોડુંક કર્યું. જો દેવ ગયા હતા ગામમાં, તો એ હમણાં આવ્યા પાણી ભરીને, દહીણું મેકવાનું હતું એટલે તો મેં કીધું અત્યારમાં કરી આવો કામ, તો મેં કીધું બપોર પછી ધક્કાધક્કી નહીં મારે યારે એને આજ આખો દી આમને વહી જવાનો. અને વિહાનભાઈ જો રમકડાનો ઠેલો લઈને બાયણે નીકળી ગયા અને હજી તો કામ મેં અડધું પૂરું નથી કર્યું ને ત્યાં તો ઠેલો બાયણે લઈને નીકળી ગયો. હવે આ હમણાં ભર્યું છે મેં હજી ઘરમાંથી તો કર્યું અને વાસણ ધોયા ને એવું કર્યું અને હજી કપડાં ઢગલો પડ્યો, અડધા ન્યા હે, અડધા અહીં ખુરશી ઉપર હે અને હજી કચરા પોતાને એવું તો હજુ બાકી છે. જો હજી અહીંયા કપડાં પડ્યા છે અને વિહાન રમકડાનો ઢગલો કરે છે એટલે એ મારે ભરવાનો, હજી ફર્યું સાફ કરવું છે, અંદર સાફ કરવું છે, કેટલું બધું કામ છે ગાઈસ. આજ તો આ શુક્રવાર દેવને તો આમનામ જ મારી હારે વહી જવાનો છે, એવું છે આજનો દિવસ તો. વિહાન તું શું કરસ? હે શેટી ઉપર ઢગલો કર્યો તો અઢારમાં, પણ મેં હમણાં ભર્યો અને બાયણે એને શરદી થઈ ગઈ છે વિહાનને, દવા લેવા પણ જવાની હે. હે વિહાન, આ શું કરસ તું અહીંયા પગથિયે ચડાવસ? તો એવું ગાય છે. જો વિહાન હજી ઠેલો અહીંયા, એટલે મારે તો આખો દી કામ આમને આમ વૈધા કરવાનું છે આજ, એવું છે. તો ચાલો કપડાં ધોઈ નાખી, રૂમ સાફ કરવાનું હાલે હે. જો સેટને એવું બધું સાફ કર્યું અને ઓમ તો તું કચરામાં કર્યા હતા એટલે આમ વિહાન બધું ઓલી વસ્તુ આન ઓલી વસ્તુ બધું રાખી દઈએ એટલે એ બધું સાફ કરી. હજી તો કપડાં ધોવાનો તો વારો નથી આવ્યો, તો મેં દેવા આવ્યા તો મેં કીધું પેટી સેટીમાંથી કાઢી દો હંધું, તો એ સાફ કરી નાખો. જો વિહાન અન બહારથી હવે અંદર હારે છે બધું અને અંદર હજી રેડ પકડ પડ્યું બધું. વિહાન રેવા દે એ શેટી ઉપર હજી ઓછાળ બદલાવ્યો હે. જો એ દેવ હું હજી હમણાં મેકીને આવી પાછો લઈને આવ્યો.
ભાઈ, ઠેલામાં ભર લેજે બધું તારું.
હું બારે મેકીને આવું ની અંદર લઈને આવે એવું કરસ ગાઈસ. આજ તો એવું જ ચાલો ચલો પછી મળી. ફાઇનલી ગાઈસ હવે કામ પૂરું થયું. કેટલા વાગ્યા ખબર? પોણા ત્રણ વાગી ગયા અત્યારે. અને વિહાન તો હોઈ ગયા, કારણ કે પછી વિડીયો ઉતારવાનો કે વ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો જ નતો. હવે હેઠ નવરી થઈ, હવે નાવાનું પણ હવે હેઠ ટાઈમ મળ્યો અને વિહાનને દેવી તો હુઈ ગયા, એવું છે. આજ તો આખો દી કામ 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 જ ચાલ્યું ગાઈસ અને દેવને તો હજી કામ બાકી છે. તો ચાલો પછી મળીએ, વિહાનને ઉઠે પછી મળાવું. આવજો ગાઈસ. જો વિહાનભાઈ ઉઠી ગયા અને દેવને થોડું કામ હતું એટલે પાનેલી ગયા. જો વિહાનભાઈ ખાઈ વેફર, તમને ખબર છે એનો મૂડ તો હોય જ નહીં ઉઠે એટલે, પણ શરદી થઈ ગઈ ને થોડુંક મૂડે એટલે ઓલું રહે. કા ભાઈ હાઈ તો કરી દે.
તો દેવ તો આજ સવારના બ્લોગમાં આવ્યા જ નથી, કારણ કે એને કામ કામ કામ, આજ બહુ કામ કરે ગયું. તો ગાઈસ, જો દેવ આવતા રહ્યા પાનલીથી.
હાય.
અને આજ તો જો બ્લોગમાં આવ્યા જ નતા, કારણ કે એને કામ અલગ બધું સોંપી દીધું. હજી કામ હજી હવા દળું મૂકો ગયા હતા, એટલે લેવા જવાનું. અને વિહાનભાઈ જો થેલી લઈને રખડે છે.
વિહાનભાઈને ક્યાં આપની ઘડી?
અને ના હોય, આપણને હોય તો એને હોય. જો મેં ક્યાંય ક્યાં લીધું?
શું કરશો ભાઈ?
હવે મેં કો કબાટમાં ક્યાં જવું?
ક્યાં જાવ ભાઈ?
એ હમણાં ઠેલી લઈને બહાર નીકળી ગયા તો અમને ક્યાં આવજો.
હે ભાઈ, એવું છે?
તમારે જવું ને તો દહીણું લેવા જવાનું છે,
એનું લેવા જવાનું છે.
એને જવાનું છે દહીણું લેવા જી. અને હું વિહાન સુધી ટીવી જોતા હતા. અને હવે જો હવે પાંચ થઈ ગયા ને રાંધવાનો ટાઈમ થઈ ગયા. મારે તો આખો દી મને વહી ગયો, દેવને મારી પાસે દેવની એમનો આખો દી વયો ગયો. તો એ બે થોડીક વાર હુઈ તો ગયા હતા. આ મને મેં તો આરામ જ નથી કર્યો. ક્યાં જવું એ શિવવાળી? આવજો આવજો તાતા, બાય બાય.
Mommy, Daddy,
હમ જો guys, વિહાન શું લઈ આવ્યો? શું લઈ આવ્યો તું? આ શું હે?
Abu,
ફુગો.
Papa,
તો વિહાન ગયો તો એને પપ્પા ભેગો દુકાને, તો એ ફુગો લઈ જો.
Papa,
એ તું શું લઈ આવ્યો? એ તો ક્યાં?
Papa,
એ
Papa.
તો એ તો ગયો બારે. તો ફ્રેન્ડ્સ, જો તૈયારી ચાલુ છે અટાણે રસોઈ બનાવવાની, અને બનાવવાના છે ભજીયા, અને કારીગર અમારા જોઈ રહ્યા.
લઈ જાઓ.
અને વિહાન જો કેવી રીતે ફોન જોવે એને પપ્પાનો. જો વિહાન લાઈ તેરા ફોન. જો કેવી રીતે જો ખુરશીમાં રાખી ઓય, એવી રીતે જોવાનું હોય. નીચે ગોદડું રાખી દીધું, પડે ફોન પડે એટલે નીચે કઈ વાંધો ના આવે. તો ફ્રેન્ડ્સ, અટાણે જમીન થઈ ગયા નવરા. જો વિહાનભાઈ નવ વાગી ગયા પણ હુવાનું નામ નથી એને. જો જો રમે હે વિહાન. એ એ હું લીધું તે? તો જો એ અગિયાર વાગ્યા સુધી આમ જ ચાલે કરવાનું ગઈશ અમારે તો. અટા ઓય પડી જઈશ. ફુગો ગયો ની હાલ કર દો. ક્યાં? હા, અહીંયા વહી ગયો. ગઈશ, મને તો નીંદર આવવા માંડી છે. દેવ જો પરે હેરિયા. દેવ, તમને નીંદર નથી આવતી?
ના.
મને નીંદર આવવા માંડી છે અને વિહાનિયા નહીં નથી આવતી, મને એકને જ પેલા નીંદર આવી ગઈ. ગાઈસ, હવે નીંદર આવે તો હું તો હુઈ જાઉં, નવ વાગી ગયા. તો ગુડ નાઇટ દેવ જાય.
Good night.
હા, તો હાલો, હું તો હુઈ જાઉં, ગુડ નાઇટ. તો આ વ્લોગને અહીં અંત કરીએ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો આવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય બાય.